હલો મિત્રો, જો અમારા શ્રેયાંશભાઈ છે, એમને આખો દાડો બસ તારક મહેતા, તારક મહેતા, તારક મહેતા, હે ને? આખો દાડો તારક મહેતા ને? આમ જોજે, આમ જોજે, ઓય આમ જોજે, જો હે હવે નહીં જુએ તમારે આમ. તારક મહેતા, આખો દાડો તારક મહેતા જોવાના, બરોબર? ને જીદ કરવાની. હવે જો અમારે શું બનાવે છે? હમ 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 હમ. શું બનાવે?
દાળ ને રોટલા.
દાળ ને રોટલા એમ? શેની દાળ? શેની છે?
અડદની.
અડદની દાળ બનાવી છે. જુઓ, આ દાળ બને અને આ મકાઈના રોટલા બને એમ ને? આ મકાઈનો લોટ ક્યાં લઈ તું?
અંબાજીથી.
ઓહો, અંબાજી લઈ એમ? હા, અંબાજીનો લોટ પાવ વખણાય નહીં મકાઈનો?
હમ.
હા, અંબાજીમાં મકાઈ પાઈ સારી થાય. એટલે આ મારા એક સાડી સાહેબા છે, એ કુડાસણ રહે છે, પણ અંબાજી સાસુ છે એમનું, બરોબર? એટલે અંબાજીથી સ્પેશિયલ મકાઈનો લોટ લાયા છે. એટલે આજે મકાઈના રોટલા અને શેની દાળ છે?
અડદની.
અડદની દાળ બનાવી છે. તો તમે પણ ખાવી હોય તો આવી જાઓ, બરોબર?
તવી નવી છે.
તવી નવી છે એટલે વાર લાગશે ને?
એક રોટલો બગડશે.
એક રોટલો વગર છે એમ ને? કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, તમે પણ અડદની દાળ અને મકાઈના રોટલા ખાવા આવી જાઓ.
આવી જાઓ.